સાયલા તાલુકાના સેજકપર ગામમાં અખાત્રીજના દિવસે સ્વાધ્યાય પરિવાર દ્વારા તથા ગામ લોકોના સહકારથી ખેડૂતો યોગેશ્વર કૃષિમાં મુહૂર્ત કરે છે. સવારે ગામના લોકો પોતાની ખેતીના સાધનો સાથે ઠાકર મંદિરે ભેગા થાય છે. બાદમાં એક ટ્રેક્ટરમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા યોગેશ્વર ભગવાનના ફોટા મૂકીને ભાગવત ગીત ગાતા ગાતા ખેતર જવા નીકળે છે. પાછળ ગામના લોકો ટ્રેક્ટર તથા બળદ સાથે નીકળે છે. ત્યારે યોગેશ્વર કૃષિ એટલે કે ભગવાનના ખેતરમાં જઈને ગામના લોકો ઈચ્છા અનુસાર દંપતીમાં જમીન પર બેસીને કંકુ, ચોખા, અબીલ ગુલાલ દ્વારા ભૂમિ અને અનાજનું પૂજન કરે છે. ત્યારબાદ ગામના લોકો પોતાના ખેતીના સાધનો વડે ભગવાનના ખેતરમાં મુહૂર્ત કરે છે. ગામના લોકોની એવી માન્યતા છે કે સૌપ્રથમ ભગવાનના ખેતર ખેતીનું મુહૂર્ત કરી પોતાના ખેતરમાં ખેતી કરવી જોઈએ. યોગેશ્વર કૃષિનો પ્રયોગ ગામ લોકોની એકતા વધે તે માટે કરવામાં આવે છે. હાલમાં લગભગ દેશમાં 10,000થી વધુ યોગેશ્વર કૃષિમાં ભૂમિપૂજન થશે, જે લોકોની એકતા જોવા મળે છે. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.